જો હું તો એટલું જ કહેવા માગું છું કે છોકરીઓને ખરેખર આમાં જવું જોઈએ. આમ કહે છે ને કે છોકરીઓથી નહીં થાય, નહીં થાય, મેં પણ બહુ સાંભળ્યું હતું કે તું નહીં કરી શકે, પણ મને એમ થાય છે કે જો છોકરાઓ કરી શકતા હોય તો આપણે કેમ ના કરી શકીએ? અને આજના ટાઈમમાં જોવા જોઈએ તો મેં હમણાં એ જ જોયું હતું કે 10મા 12મા ધોરણમાં જે માર્ક્સ આવ્યા છે, પર્સન્ટેજ આવ્યા છે, એમાં મેં એટલું નોટિસ કર્યું કે છોકરાઓ કરતાં તો છોકરીઓ વધારે આગળ ગઈ છે. એમાંય હું વાત કરું તો હું ભીલ સમાજની છોકરી છું અને મેં જોયું કે હમણાં જે 12thનું રિઝલ્ટ આવ્યું છે એમાં ભીલ સમાજની છોકરીએ ફર્સ્ટ નંબર આવી છે આખા ગુજરાતમાં. તો મને વસ્તુ જોઈ ખરેખર એવું લાગ્યું કે સારું, આપણા સમાજની બી છોકરીઓ આટલું આગળ વધે. જેમ મને મારા પપ્પા મમ્મી તરફથી ઇન્સ્પિરેશન મળી કે હું બી કરી શકું. હું ફેલ થઈ હતી એકવાર 0.5 માટે, બહુ રડી હતી, પૂરી રાત હું બી રડી હતી, હું બી હાર માની ગઈ હતી, પણ મારી મમ્મી બી મને બહુ સપોર્ટ કરી, પ્રાચી હજી એકવાર ટ્રાય કર કે કેમ તારાથી ના થાય, જો બધા જઈ શકતા હોય તો આપણાથી કેમ ના થાય? કેમ એવું જરૂરી નથી હોતું કે છોકરીઓ બસ ઘરનું જ કામ કરે. હું તો કહું છું ઘરનું કામ તો કરે, સાથે સાથે કેમ આપણે પણ રાઇફલ ગન ના ઉપાડી શકીએ? જ્યારે એ વસ્તુ એ આપણા હાથમાં આવે ને ત્યારે વર્દી જ્યારે આપણા શરીર પર લાગે ને ત્યારે અલગથી જ એક અંદરથી જ જુનૂન હોય કે ના, હું તો કરીશ જ, કેમ મારાથી ના થાય? જ્યારે હું ફિઝિકલમાં થાકી જાઉં તો હું આંખો બંધ કરીને બસ એટલું જ વિચારું કે મારા પપ્પાને કેટલો વિશ્વાસ છે, મારી મમ્મીને કેટલો વિશ્વાસ છે, એ લોકોને પ્રાઉડ ફીલ કરાવવા કરીએ ને આપોઆપ આપણા અંદર એટલી તાકાત જ આવી જાય છે. એટલે હું કહીશ કે જો કોઈને જવાની ઈચ્છા હોય તો આની પ્રોસેસ એવી રીતે હોય છે કે SSC GD કરીને એક્ઝામ આવે છે, એમાં ઓનલાઈન ફોર્મ સબમિટ કરવાનું હોય છે. ફોર્મ સબમિટ કરો તમે, એના થોડા ટાઈમ પછી એની પહેલાં લેખિત એક્ઝામ આવે. લેખિત એક્ઝામ છે ને કોમ્પ્યુટર પર હોય છે, એના 4 સબ્જેક્ટ હોય છે. લેખિત એ 4 સબ્જેક્ટનું જ પેપર આવશે, એક જ પેપર હોય છે, 25-25 માર્ક્સના હોય છે. એટલે આ રીતનું પેપર આવે છે લેખિત. એમાં જ્યારે તમે ક્વોલિફાય થાઓ ને એના પછી મેરિટ પડે અને પછી રનિંગ માટે તમને બોલાવે. રનિંગ છોકરીઓની 1600 મીટરની હોય છે, 8:30 સુધીમાં રનિંગ કમ્પ્લીટ કરવાની હોય છે. એમાં કશું માર્ક્સનું નથી, પણ બટ રનિંગ ક્લિયર કરવાની તમારે. રનિંગ ક્લિયર થાય એના પછી મેરિટ પડે છે પાછું. મેરિટ પછી જો તમે રનિંગ ક્લિયર કરી અને મેરિટ છે ને એ માર્ક્સ પ્રમાણે પડે છે. મેરિટમાં તમે આવો તો પછી તમે મેડિકલ માટે બોલાવે છે અને મેડિકલમાં તમારે ફૂલ બોડી ચેકઅપ થાય, એક્સરે ને બધું થાય છે, આંખનું બધું ફૂલ બોડી ચેકઅપ થાય મેડિકલમાં. પછી મેડિકલમાં તમે પાસ થઈ જાઓ, ક્વોલિફાય થઈ જાઓ, એના પછી બી પાછું માર્ક્સ પ્રમાણે મેરિટ પડે છે અને એ મેરિટમાં જે લોકો આવે છે મેડિકલના ફાઇનલ મેરિટમાં, એના પંજાબમાં અમારા ટ્રેનિંગનું આવ્યું. 123 બટાલિયનમાંથી અમને પંજાબ મોકલવામાં આવ્યા. પંજાબમાં ખરકા હોશિયારપુરમાં અત્યારે અમારી ટ્રેનિંગ ચાલુ છે. ત્યાંનો પૂરો શેડ્યુલ હું તમને જણાવીશ કે અમે સવારે 3:30 વાગે ઉઠીએ છીએ, ત્યાં અમે રહીએ છીએ, બધું યુઝ અમે કરીએ છીએ, એટલે બધું સાફ સફાઈને બધું અમારે જાતે જ કરવાનું હોય છે. અમે 218 છોકરીઓ છીએ. મતલબ ત્યાંની જે પૂરો લાઇન એરિયા છે એ સવારે અમે ઉઠીને ફ્રેશ થઈને એ લાઇન એરિયાની સાફ સફાઈ કરીને 5 વાગ્યા જેવા ફ્રી થઈએ, પછી ફ્રેશ વ્રેશ થઈ પીટીના કપડાં પહેરીને અમે પીટી માટે ફોલ ઇન થઈએ છીએ.
5:45 જેવી અમારી પીટી ચાલુ થાય છે અને અમારી પીટીમાં રનિંગ રોજની 5 કિલોમીટર મિનિમમ અમારે રનિંગ કરવાની હોય છે. એના પછી બીજી એક્ટિવિટીઝ, મતલબ કે સીટઅપ, પુશઅપ, પછી અમારે બીએસએફમાં વર્ટિકલ રોપ આવે છે જે ચડવાની હોય છે, વર્ટિકલ રોપ, પછી ડીપ આવે છે 7.5 ફૂટનો, પુશઅપ આવે છે 30. મતલબ રોજ પીટીમાં તો અમે 30થી વધારે જ પુશઅપ કરીએ. બાકી અમારે જે ટેસ્ટ હોય છે એફપીટી ટેસ્ટ, એમાં અમારે 30 પુશઅપ પાસ થવા માટે જોઈએ. આ રીતનું મતલબ અમારી પીટી હોય, એટલે આ જે ઇવેન્ટ છે એ પ્રમાણે અમને રોજ પીટીમાં એ ફિઝિકલ કરાવડાવે છે, પ્રેક્ટિસ. ફિઝિકલ પતે એના પછી અમે લોકો જઈએ નાસ્તો કરવા માટે, લાઈન એરિયા જઈએ પાછા. નાસ્તો કરીને વર્દી ચેન્જ કરીને પછી અમે ફૂલ અમારો જે બીએસએફનો યુનિફોર્મ છે કેમો વર્દી, કેમો વર્દીમાં જઈએ ક્લાસમાં. અમારે ત્યાં લેખિત ક્લાસ ચાલે છે, એમાં વેપન્સનું પણ અલગ અમારે હોય છે. એમાં અમને લેખિત પણ લખાવે, બધા મતલબ જે પુર્જા હોય છે વેપન્સના એના વિશે સમજાવવામાં આવે, કેવી રીતે વેપન પકડવું, કેવી રીતે હેન્ડલિંગ કરવું, કેવી રીતે ફાયર કરવું, આ બધું જ અમને એટલું આમ વ્યવસ્થિત શીખવાડવામાં આવે. પછી આટલું આ જે છે વેપન વિશે કોઈ એક વેપન અમે શીખ્યા, એ મહિનો તો અમે એક વેપન, અમારે એક વેપન મહિનો તો શીખવાનું હોય છે. એના પછી અમને રેન્જ ઉપર લઈ જઈ એ વેપનથી અમે ફાયરિંગ કરીએ ત્યારે મતલબ એટલો અનુભવ થાય છે કે આ વેપન આ રીતનું હોય. આ રીતે મતલબ ક્લાસ ચાલે છે. પછી 1-1:30 વાગે જો અમારો ક્લાસ પતે, ક્લાસ પતે પછી અમે પાછા જઈએ ભાગતા ભાગતા લાઈન એરિયા. લાઈન એરિયામાં ચેન્જ કરીને જમવાનું, જમીને પછી અડધો કલાકનું રેસ્ટ મળે. બાકી જો કોઈ ઇવેન્ટ એટલા હાર્ડ હોય છે ને કે જે ના થતા હોય છોકરીઓથી, તો એના માટે અમારે એક્સ્ટ્રા પરેડ ચાલે. બપોરના જમીને તરત પાછા ગ્રાઉન્ડમાં લઈ જાય, રનિંગ ને પુશઅપ ને બધું કરાવે અને જેનાથી જે ઇવેન્ટ ના થાય એની એને પ્રેક્ટિસ એક્સ્ટ્રા કરાવવામાં આવે છે. એના પછી 3, 3:30 જેવા ફ્રી કરે અમને. પછી ચેન્જ કરીને અમારે ત્યાં પાછું લાઈન એરિયાની સફાઈ હોય અને જ્યાં અમારે ક્લાસ ચાલતા હોય ગ્રાઉન્ડમાં, એ ગ્રાઉન્ડની સફાઈ ને બધું અમારે જ મતલબ જોવાનું હોય છે, એટલે એ બધું કરાવે. પછી સાંજે અમારે 6 વાગ્યા જેવું સમથિંગ, હા, 6 વાગ્યા જેવું રોલ કોલ થાય. રોલ કોલમાં બીજા દિવસે શું એક્ટિવિટી કરવાની હશે, પૂરા દિવસનું શેનું લેક્ચર હશે ને શું હશે, એ બધું અમને રાતના રોલ કોલમાં કહી દે. અને રાતના રોલ કોલમાં આવે છે સર, મોટા સર ને એસઆઈ ઇન્સ્પેક્ટર, એ લોકો પૂછી લે કે જો કોઈને કશી પ્રોબ્લેમ હોય તો, કેમ કે ઘરથી એટલા દૂર હોઈએ એટલે કોઈ બેંકને રિલેટેડ, કશું ફેમિલીની રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય તો એમને જણાવીએ, એટલે એ પ્રમાણે એ લોકો સોલ્યુશન લાવે. આ રીતે રાતનો રોલ કોલ પતે એના પછી અમે લોકો ફ્રી થઈએ. અને એમાં પણ નાઇટની ડ્યુટી ને બધું આવે છે એ અલગ, અને સવારનું જે શેડ્યુલ હોય 3, 3:30 ઉઠી જવાનું એ તો એ જ રહે, અને જે નાઇટની ડ્યુટી આવે છે એ કરીએ એ અલગ.
આ રીતનો મારો આખું બીએસસી જીડી કરીને એક્ઝામ આવે છે. એમાં ઓનલાઈન ફોર્મ સબમિટ કરવાનું હોય છે. ફોર્મ સબમિટ કરો તમે, એના થોડા ટાઈમ પછી એની પહેલાં લેખિત એક્ઝામ આવે. લેખિત એક્ઝામ છે ને કોમ્પ્યુટર પર હોય છે. એના ચાર સબ્જેક્ટ હોય છે. લેખિત એ ચાર સબ્જેક્ટનું જ પેપર આવશે. એક જ પેપર હોય છે, 25-25 માર્ક્સના હોય છે. એટલે આ રીતનું પેપર આવે છે લેખિત. એમાં જ્યારે તમે ક્વોલિફાય થાઓ ને, એના પછી મેરિટ પડે અને પછી રનિંગ માટે તમને બોલાવે. રનિંગ છોકરીઓની 1600 મીટરની હોય છે. 8:30 સુધીમાં રનિંગ કમ્પ્લીટ કરવાની હોય છે. આમાં કશું માર્ક્સનું નથી, પણ બટ રનિંગ ક્લિયર કરવાની તમારે. રનિંગ ક્લિયર થાય એના પછી મેરિટ પડે છે પાછું. મેરિટ પછી જો તમે રનિંગ ક્લિયર કરી અને મેરિટ છે ને એ માર્ક્સ પ્રમાણે પડે છે. મેરિટમાં તમે આવો તો પછી તમે મેડિકલ માટે બોલાવે છે અને મેડિકલમાં તમારે ફૂલ બોડી ચેકઅપ થાય, એક્સરે ને બધું થાય છે, આંખનું બધું ફૂલ બોડી ચેકઅપ થાય મેડિકલમાં. પછી મેડિકલમાં તમે પાસ થઈ જાઓ, ક્વોલિફાય થઈ જાઓ, એના પછી બી પાછું માર્ક્સ પ્રમાણે મેરિટ પડે છે અને એ મેરિટમાં જે લોકો આવે છે મેડિકલના ફાઇનલ મેરિટમાં, એના પછી ઓર્ડર આવે છે. તો હું તો કહેવા માંગીશ કે બધી છોકરીઓ એકવાર ટ્રાય કરવો જ જોઈએ. કેમ ના થાય? જો એકવાર ના થાય તો બી બીજી વાર જો તમારું સપનું હોય તો તમે એની માટે મથશો જ અને ટ્રાય કરો. હું તો કહું છું કે છોકરીઓને આમાં ખરેખર જવા જેવું છે. જો લોકો આવું કહેતા હોય ને કે ડિફેન્સમાં છોકરીઓ માટે સેફ્ટી નથી, તો હું મારો ખુદનો જ અનુભવ કહું છું કે જેટલું છોકરાઓને નહીં મળતું એનાથી વધારે સેફ્ટી છોકરીઓને ત્યાં મળે છે. એટલે હું તો એટલું જ કહીશ કે બીએસએફનો સ્ટાફ પણ બહુ જ સારો છે, બહુ જ સપોર્ટ કરે છે અમને બી પંજાબમાં. એટલે મને તો સારું લાગ્યું. એટલે હું કહીશ કે તમે છોકરીઓને પણ ટ્રાય કરવા જેવું છે. Best of luck and thank you.